રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે LIFE in UK. કેમ કે મારે છે ને દરરોજની લાઈફ અલગ અલગ દેશોમાં હોય છે, થોડાક દિવસે ને થોડાક દિવસે, અને બધી જગ્યાએ અલગ અલગ લાઈફ છે, બધું અલગ જ છે, બધા દેશોમાં અલગ અલગ એમ. તમે ગમે ત્યાં રહેતા હોય તો એવરીડે લાઈફ તમને બધી બતાવતો જાઉં અને ઘણી બધી માહિતી, તમારા પ્રશ્નો હોય એ પ્રમાણે બધું આગળ આગળ બધું કહેતો જાય. તો આજે ફ્રાઈડે છે, આવ્યો છે નોકરી ઉપરથી. જો ભાઈ તમે છે ને ઘણા આપણે બધાને છે ને તાત્કાલિક પૈસાવાળું થવું હોય તો તાત્કાલિકમાં તો છે ને ઘણા બધા ગડબડ પણ કરવા પડે, પણ નીતિનું ખાવું અને મહેનતની મજૂરી કરી લેવી, પણ બેઈમાનનો બિઝનેસ ન કરવો. જો સુખેથી રહેવું હોય તો. બાકી તો બધા કરે છે અને કરવું હોય તો કંઈ એમાં કંઈ વાંધો નથી, બરાબર? તો હું તો જો સારા લોકો હોય તો જ એની સાથે કરું બિઝનેસ, બાકી તો મહેનત કરી લેવાની. પહેલેથી જ મહેનત કરીએ છીએ અને હજી પણ કરવાની એમ. મસ્ત જો ફરીએ છીએ, હરીએ છીએ, તમને એમ થાય કે શું અલગ અલગ દેશમાં રહીએ છીએ, બરાબર? ઇટલીમાં ઘર છે, અહીંયા ઘર છે, બીજી જગ્યાએ ઘર છે. તો બસ મા કથા સાંભળે, ખીર બનાવે, કથા આવે અમારે સાંભળે અહીંયા અને ખીર હલાવે.
હા,
હાલો ખીર ખાવા. તમે કહેતા કાયમ ખીર ભાઈ, રામ કૃપા એને રોજ દિવાળી, પછી ખીર જ ખીર તો ખીર તો ખાવી જોઈએ ને.
ગૌ માતાના દૂધ તો ઘણા જડે છે ને.
દૂધ હે ને ભાઈ, ભારતમાં તો હે ને સો રૂપિયાનું લીટર ને એ પણ પાછું પાણી વાળું આવે, ચોખ્ખું તો આવે નહીં. અહીંયા તો ચોખ્ખું દૂધ મળે એમ, ગાયનું પાછું. તો હા, બે એટલે બે બે પાઉન્ડનું બે પાઉન્ડનું ત્રણ લીટર આવે, હવા ત્રણ લીટર, તો સારું કહેવાય એમ.
કેટલાનું લઈને આવે?
દૂધ અહીંયા ખોટે દૂધ, છાશ, દહીં, દહીં પણ મેળવીએ. અને અમે છાશ પણ હે ને ઇન્ડિયાની ખાઈએ.
હા, મિક્સરમાં કરીએ એટલે રૂપારી થઈ જાય રેડકા જેવી.
તમે કહેતા એ પણ પાછું ઇન્ડિયાનું મેળવેલ છે દહીં, નકર આ હોય ને તો એનું અલગ હોય, એને અલગ જ છાશ થાય આખી, જે ખાતા એને ખબર છે. પણ અમે તો મારી મા ખીર હલાવે અને હું બાજરાના રોટલા બનાવીશ. તો હાલો મા દીકરો બે રસો બનાવીએ. અમુક કહેતા કે તમે બનાવો, ભાઈ હું બનાવું. જો રોટલા આત્મનિર્ભર બનો, આત્મનિર્ભર, બરોબર? મારા વિડીયા જોવે ને એ બધા આત્મનિર્ભર, આત્મા એટલે બધી રીતે એમ.
એપીએમ અને બીપીએમ, બાપને પૈસે બીપીએલ માં રહેવું કે A P L માં રહેવું? બાપને પૈસે લીલા લેર કરવા કે અપને પૈસે લીલા લેર? બરોબર, અપને પૈસે લીલા લેર. તો જેને અપને પૈસે લીલા, આ એપીએમ એટલે કે આપણે પૈસે લીલા લેર, બીપીએલ એટલે કે બાપને પૈસે લીલા લેર. તો હવે તમે તમે તમારી જાતને ખાતરી કરજો, છોકરાઓ હોય એ કે આપણે કેમાં આવીએ એમ, A P L માં આવીએ કે બીપીએલ માં?
છોકરા રોટલા હે કે
બાપે બાપને હોય મિલકત તો વાંધો નહીં, વાપરવી, બધા વાપરે હજ, બરોબર. પણ A P L માં મજા આવે ને એ બીપીએલ માં મજા ના આવે, કારણ કે ખુદને કમાવો ને ખુદને વાપરવો એમાં મજા આવે, આત્મનિર્ભર એટલે. અને ખાસ કરીને વિદેશ જેને જવું હોય ને એને રોટલા તો આવડવા જ જોઈએ. રોટલા નહીં આવડે ને
તો ભિખારી હે.
તો એને ભૂખું કાઢવું છે ભાઈ. વિદેશમાં વિદેશમાં જો અહીંથી કરવું જ પડે ને. શાક તો તૈયાર આવે, બરોબર, શાકને ઉપાધિ ને ચાલો તૈયાર આવે. કાલે જ વિડીયો બનાવ્યો તેમાં છે જે જોઈએ બરોબર ખાઈ લેવાનું, પણ રોટલી રોટલા તો આવડવા જ જોઈએ.
પછી બધા છોકરા હે ખાઈ જાય તો ભાવ ડોહિયું ને આરહોડિયું થઈ જાય.
કઈ આરહડી કામ થઈ જાય, અમુક ને બાય રિહાવીને ભાગી જાય એટલે પછી કામ કરે, અહીં દુખી થાય ને.
કે કરે ને અટાણ તો ઇન્ડિયામાં આવીને રોટલા કરતા ને. હા, આવડતો હોય તો આ
અમે એને જવાર ખાઈએ, જવાર ને બાજરો.
જવાય તો હે હરો ને સુપરમાં હે જવાય માતાજી.
એટલે જાત મહેનત જિંદાબાદ. મહેનત કરો બસ, પુરુષાર્થ કરો, મહેનત કરો, મા બાપની સેવા કરો, બસ.
ભક્તિ કરો, દાન પણ કરો.
ભક્તિ ને ભક્તિ તો હાલો તો આપણે હાલો ભક્તિ કરવા ભાગે.
ઘેરી ભક્તિ ની ભેરી રખાય, દાન પુણ્ય ભક્તિ સેવા બધું હારી કીધી જાય.
હા, બધું કરાય ભેગું.
પછી થોડું પાછું ભક્તિ કરવા રહે.
હા
આંગણિયા ભૂસે ને આવે ને આવકારો મીઠો દીજો. જેનો રોટલો મોટો એનો ઓટલોય મોટો.
હા હા, રોટલા મોટા એના ઓટલા મોટા, મન મોટા એના. પેલા એના ઘર નાના હતા પણ એમાં રહેવા વાળાના મન મોટા હતા.
મન મોટા અટાણે બગ
અત્યારે ઘર મોટા થઈ ગયા પણ રહેવા વાળાના મન નાના થઈ ગયા.
મન નાના ભેગા.
કેવો સમય આવ્યો. એટલે ઘર નાનું હોય તો વાંધો નહીં, પણ મન મોટું રાખવું. ઘર ગમે એવડા મોટા હોય ને પણ મન નાના થઈ જાય તો કામ કામનો સમય.
બગદા એ બગદાણા અટાણે હરિહર ને આકલો પડે થોડું માણસ એને
બાપા સીતારામ,
લૂક્યું કોઈ દી અનબાણી.
બાપા સીતારામની જગ્યા.
જલિયા જોગી વીરપુર.
જીવનમાં છે ને આ સ્કિલ છે, આ રોટલા બનાવવાની સ્કિલ છે. સ્કિલ આવડતી ને તો જિંદગીમાં ભૂખા ના રહીએ એમ.
માં હોય ના હોય, ફેમિલીમાં કોઈ હોય, બાય હોય ના હોય, કાંઈ ટેન્શન જ નહીં એમ. મસ્ત ખાઓ પીઓ મોજ કરો. જે આવી મોજ હોય બરોબર. આવું અમે બતાડતા ન હોય કાંઈ આમ, કારણ કે આવું તો હવે રેગ્યુલર છે. પણ હવે તમને એમ થાય ને કે ઇંગ્લેન્ડમાં જો હવે હાથે ઘડીને ખાઈએ, માં છે તોય એમ, એવું કંઈ નથી. ચાલો માં આવ્યા તો એ ઘડે ને એ જ ખાઈએ. અમે તો કાંઈ એમ એવા જ છે બરોબર. હું તો આજ પંદર વર્ષથી બનાવું એટલે સારું. મારા વિડીયો જોવો ને તમે બધા એના પરફેક્ટ થઈ જાવ લાઈફમાં, જલસા જલસા, કઈ ટેન્શન નહીં, પાછા ન પડો.
કઈ પાસા ન પડો. ગમે એમાં જાઓ માં પાસા ન પડો. જો રાજુ પાસો ઘણી નથી પડતો માં. મમ્મી ને ખબર હે. ઇન્ડિયામાં તો મમ્મી આરહોળી હોય છે, છોકરા કામ કરે કે વહુ કરતી હોય તો કોઈ બેઠી હોય તો.
ઇન્ડિયાનું તો અલગ. આ ઇન્ડિયામાં છે ને આપણે બધાને છોકરાઓને તમને ન કહે ને છોકરા પાંગડા થઈ જાય, બીજું કંઈ નહીં એમ.
હા,
પછી બાય ભાગી જાય રિહાવીને તો તો દુખી થાય ને એમ, આવડે નહીં તો.
તો કામ કરો. ઓળી હાથ દઈને બેઠા હતા સાહેબ, આવડતો હોય તો.
હા, કાં તો કોઈક દઈ જાય કે એવું બધું થાય. એટલે ઘણા લોકોને ઓળખું છું કે હવે ઘણા લોકોને બિચારાને એમ તકલીફ છે, નથી આવડતું, શું કરે? તો આવડતું હોય ને તો આ કામ થાય. તો અમે ખાવા બેસી ગયા છે. શાક છે, દૂધ પાક છે, આ બ્રોકોલી છે, બ્રોકોલી એવી મસ્ત થાય બ્રોકોલી. દરરોજ એક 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 બે બે બનાવીએ. ભાખરી છે, ભાખરી ભાખરી ખાવા હાલો.
ઇન્ડિયામાં કેમ ભાખરી બનાવી?
આવી રીતે હે દૂધ ચાય ને જે કંઈ ખાવું હોય, ઇંગ્લેન્ડના હીરામણ ને બપોરા જે ખાવું હોય બનાવી લેવાનું. એટલે આ દેહમાં હું કામ કરો ને મજા કરો એમ, બસ. કોઈ જાતનું બીજું ટેન્શન નહીં. કોઈ કહેતી હતી, કહેતો હતો કે આ તે કે કોઈ જાતનું નહીં. મારી મા કહેતી હતી ઢોલ નથી સંભળાતા કે આ કે કે ઢોલ નથી સંભળાતા. હા, કોઈ પ્રસંગો ને બહુ ઓછા થાય.
માં તો જીના નિહારી અને માંડવા હોય, મેરમાં હોય, બીજા વરણમાં હોય તો ઢોર ને હણ આવ્યો ને. ઓલા બીજા દેવી પૂજન તો જાતા હોય તો એને તો મેજિક ને બીજી રીતે હોય, અહીં રોડ ગાજતા જતા હોય. આ લોકો પાસે પૈસા હે, આ કઈ ઘી વિવાહ કરે હતા વિવાહ નહીં કરતા યાર.
આ લોકો આ લોકો છોકરા કેવી રીતે મોટા કરે એના વિશે વાત કરીએ. આની આની સિસ્ટમ કેવી છે. અઢાર વર્ષ સુધી દીકરી હોય કે દીકરો હોય, બેયને એને મોટા કરવાની જવાબદારી હોય. અઢાર વર્ષ થઈ ગયા, અઢાર વર્ષ આજ છેલ્લું દી હોય, કાલે એને અઢાર વર્ષ થતો હોય ને કાલે હવારે નીકળી જાય. એને ઘર લઈ લેવાનું ભાડે, એને નોખું રહેવાનું, એને કાયમી જવાનું, એનો ખર્ચો ઉપાડવાનો, બધુંય. દીકરી હોય કે દીકરો એકલાને જ રહેવાનું.
ભેગો નહીં.
પર
આપણે તો ત્રીસ ત્રીસ વર્ષના હોય તે ભેગા, મારો દીકરો મારો દીકરો, તમને ન ખબર પડે એ જ કરીએ.
પરબાર બાંધે
હા, હગાઈ એને રીતે કરી લેવાની. છોકરો એને દીકરી હોય તો છોકરો એને રીતે ગોતી લેવાનો, અને દીકરો હોય તો દીકરાની છોકરી એને રીતે ગોતી લેવાની.
એકલા રે.
હા, અને પછી એને એકાબીજાને ગમે રજે તો પછી એને લગ્ન કરી લેવાના, અને ન ગમે રજે તો લગ્ન નહીં કરવાના. એ નહીં કે મા બાપ ફોર્સ કરે લગ્ન કરી લેવાની, એ નહીં. દીકરી ને દીકરો બે જાતે, આ આ સિસ્ટમ હે આની, આ દે નહીં. એટલે મા બાપને ટેન્શન જ નથી. અને મા બાપ પાસે પૈસા હોય ને પૈસા બધા ઈ જ રાખે, ઈ જ રાખે, છોકરાને દે નહીં કઈ, ત્યાં લગન મરે જાય ત્યાં લગન.
હમ
હા, હવે છોકરાઓ કામે અને ખાય બસ. એટલે મા બાપ પછી છેલ્લે વૃદ્ધાશ્રમમાં જવું પડે, તેના પૈસા હોય એ વૃદ્ધાશ્રમમાં જવા દે અને એ વૃદ્ધાશ્રમમાં રહે. કે અઢાર વર્ષથી જ એકલા રહેતા હોય, છોકરાને અઢાર વર્ષ કરી દઈએ એટલે વાત થઈ પૂરી. છોકરા એની રીતે, મા બાપ એની રીતે, અલગ લાઈફ છે એમ. આપણે તો છોકરા છોકરાના છોકરા
આપણે તો છોકરાને છોકરાને કે એવું રાખા માં અહીંયા છોકરાને તો નાના નાના હોય ને જતા લે ને પછી.
અઢાર વર્ષ સુધી રાખે, અઢાર વર્ષ સુધી મોટા કરે, બધું કરે, પણ અઢાર થઈ ગયા ને એ પછી એનું કરે હકે. એ એને એના મા બાપે એવું કીધું, એના મા બાપે એવું, બધા એક જ. આપણે કે આપણે હાથે આપણે કેમ આપણે હગાયું કરાવીએ, પેલા ડૂટીએ હા સાંદલો કરે તા, હવે અટાણે ડૂટીએ કરે ને, અટાણે તો આપણી ફેરે ગયો ને છોકરી ને છોકરો ને કેવા એકાબીજાને ગમે એ કરે લે, પણ એક્સેપ્ટ નથી કરતા સમાજ, અહીં કે બધા સમાજ એક્સેપ્ટ નથી કરતા.
હમ
આ તો એવું જ છે, પણ આ કામ કલ્ચર છે એ આપણી કામ છે કે આ થાય એમાં એક્સેપ્ટ કરતા નથી, એટલે ભાગી જાય તો દીકરો જાય દીકરી જાય મા બાપને. તો અહીંયા એવું નથી,
પણ આ સોસીને જ ને અઢાર અઢાર વર્ષ દીકરી કોક ઘરે જાય તો આ તો માણસ અહીં ઓલું કરે, આ જતા
કોઈ એટલો અધિકાર આપ્યો કે એકાબીજાને કે એનો રીતે એને એને ચૂઝ કરે હકે એમ, એને ગમે એના રે લગ્ન કરે હકે એમ.
આપણે ભાગે જાય ને મરે જાય ને પછી કામ કરવા કે કોઈ મન પ્રસંગ ન કરવા દે, આપણે એવું થઈ જાય ને પછી.
હમ હમ એટલે આ લોકોને એવી હે કે છોકરાઓને આવી રીતે એ પછી દારૂ પીએ ગમે એ કરે. આ તો આ તો હે ને નોર્મલ છે, અઢાર વર્ષ પછી પીએ હકે, કોઈ જાતની મનાઈ નથી. જુગાર રમવાના ઓલા હે, જુગાર રમવું જુગાર રમે, બધી છૂટ છે એમ, કોઈ જાતની મનાઈ નહીં. ડ્રગ્સની મનાઈ છે, પણ છતાંય મોટે પાયે ડ્રગ્સ આવે ને લોકો પીએ છે અત્યારે બધી જગ્યાએ, ક્યાં નથી આવતો.
બાકી દારૂ.
થતી હાજરમાં
પણ એક દારૂડિયો નથી જોવા જડતો જડે. બે મહિનામાં એક દારૂડિયો જોયો?
કોઈ જોયો ને તો કઈ બોટલી બારણે નમરે.
આપણે જ્યાં એને કોથળી જ ઉડતી હોય, બે કોથળીઓ ન હોય.
આપણે સુખ દરિયા નાના છે તો આપણે પાસે કેટલો પીએ દીકરા.
હા હોય ને, અમે પીએ એમાં કામ અહીં પી પીએ તો ખરે, અહીં પીએ તો હતાય હતાય ને પીએ, હતાય હતાય ને વધારે પીએ.
હા
એક પીતા એને બે પીએ. એટલે ખૂબ મળતો હોય ને તો પછી એટલે કામ કે જેટલો મળે એટલો પીવાનો હોય તો થોડોક પીએ.
હા, મને તો કે વેસાઈ જાય પાછો નહીં જડે, બિચારા બે પાંચ હજાર લે આ તો બે આખા જોઈએ એટલે જડે.
છે દુકાનમાં તો આમાં જોવે આડું અવળું. આવી રીતે અહીંયા બધું હોય ને વેચાતું હોય, ઘણી બધી વસ્તુ, ખાવા પીવાની દુકાન પણ હોય અને સાથે બીજું બધું પણ મળે એમ, કપડાં ને આ ને તે ને ઝીણા ને મોટું ને ચોપડીઓ ને છોકરાઓના આવું બધું જોવે. મારી માં કામ છે, આમાં કામ કામ છે, આવું બધું હોય છે. તો દુકાને ગયા હતા, લેવું દેવું કર્યું ને માને શીખવાડ્યું કાર્ડથી કે રૂપિયા ને કેવી રીતે પે કરવાનું કામ છે. તે ધીરે આપણે તો કામ કે ત્યાં રોકડ પટ્ટી ચાલે બધી, આ બધું કાર્ડ હાલે, ક્યાંય ઓલું નહીં એમ કે ટેન્શન નહીં, ક્યાંય કોઈ ઘૂસણખોરી કંઈ ઘૂસ નથી દેવી પડતી, એટલે હાલે એમ કે. એક બે જગ્યાએ હું હમણાં લેસ્ટરમાં ગયો હતો, તો ત્યાં બે રેસ્ટોરન્ટમાં ગયો હતો, તો એ કેશ જ લે. બોલો, મેં કીધું ભાઈ આવું તો હોય નહીં, પણ હું છે કેશમાં એમ બે જગ્યાએ આવું બન્યું, બાકી બધી કોઈ જગ્યાએ ક્યાંય કાર્ડ તો હાલ લે જ એમ, એવું નહીં કે કાર્ડ ના હાલે. એટલે હવે છે ને બધું એમ કે આમ ભાઈ આપણે તો ગમે એમ કરીને એના તો મારી માને ટાઈટ નથી લાગતી, મેં તો જાકેટ પહેર્યો, બધા એને ટાઈટ લાગે હમણાં તો, પણ મારી માને નથી લાગતી. લાગે ટાઈટ?
હાથે નિહરવાનું મને તો બહુ નથી લાગતો.
ટાઈટ હું જ નથી લાગતી હો ટાઈટ.
હાથે નિહરવાનું, હાથે નિહરવાનું કે
હા હા, આ તો આ બાજુ જોવાનું, આ બાજુથી. હા આ બાજુ ઓલી આથી નીકળવું હોય ને તો આ બાજુ જોવાનું અહીં.
તારા આ બાજુ
હા, આ એને રોડે જોવું પડે, નકર હે ને.
હવે એમ કે આ નિશાન હે નાથો નિહરવાનું.
હા હા, અને અહીં જોવાનું, આકોરાથી ગાડીઓ આવે તો આકોરાથી જોવાનું, ઓલી કોરાથી ઓલી કોરાથી આવે જોવાનું. જો અત્યારે અમે બનાવીએ છીએ બેંગન ભરતા, એટલે કે રીંગણાનો ઓરો. જો કેવી રીતે થાય, આવી રીતે પાણી લઈ લેવાનું બસો ત્રીસ એમએલ અને પછી એમાં નાખી દેવાનું આ રીતના. હમણાં થઈ જાય રીંગણાનો ઓરો. જે ખાવું હોય એ બકાલું લેવું કે બનાવવું કંઈ માથાકૂટ નહીં, તાત્કાલિક પાંચ મિનિટમાં તો જમવાનું તૈયાર.
એકલા હોય, વિદેશમાં હોય, સ્ટુડન્ટ હોય, કામ કરવા આવ્યા હોય, કામે જ સીધું તમે બનાવી શકો માઇક્રોવનમાં. આ તો અમે ચૂલો છે અહીંયા તો, પણ ચૂલાની જરૂર ન પડે. ધીરો ગેર રાખી દીધો. જુઓ રીંગણા, બી વાળા રીંગણા છો ભાઈ ભાઈ, અસલ. અને સ્મેલ પણ આવવા માંડ્યો એકદમ ગુજરાતી. લ્યો, એટલી ઘડીમાં તો ઓરો તૈયાર. જુઓ ભાઈ,
હમ
કેમ હવે આવવું હોય, જમાનો કેટલો આવ્યો જુઓ તો ખરી.
બી વાળા હે રીંગણા.
એટલી ઘડીમાં તો રીંગણાનો ઓરો થઈ જાય તૈયાર. પછી શું જોઈએ? રોટલા તો અહીંયા ઘડાય છે,
તને કઈ હેકાણો નહીં રીંગણા.
બાજરાના રોટલા, રીંગણાનો ઓરો તૈયાર ફટાફટ.
બેસ્ટ
આવી રીતે આવે. બેંગન ભરતા, પછી રગડા સમોસા છે, ખમણ હે, સુરતી ખમણ. હાલો ખાવા, હાલો.
બેસ્ટમાં
થઈ ગયું રેડી. કઈ વાર લાગી ને?
કઈ નાખવાનું ને એમાં કઈ.
હમ તરત જ. હવે અમે બનાવીએ રગડા સમોસા. જુઓ ભાઈ, રગડા સમોસા ખવાય ને તો ઘરે આવી રીતે ખાઈ શકો. જો આવી રીતે બધું અંદર તૈયાર આવે. અને અહીંયા આવી ગયા ચટણી, આમાં સેવ છે અને એક લીલી ચટણી છે, એ આમાં નાખી દઈએ હમણાં. એટલે જુઓ હાલો કેવી રીતે થાય. જુઓ તો ખરી ભાઈ, રેસ્ટોરન્ટમાં જવાની જરૂર નહીં. જુઓ આ છે ને ચટણી છે, આને પણ આમાં નાખી દેવાની, બરાબર? અથવા અલગ કરવી તો અલગ કરવાની. આવી રીતે છે ભાઈ. જે જેને ખાવું હોય ને, મગાવવું હોય ને એ કહેજો, બરાબર? અમે તો મગાવ્યું છે ને મગાવવાના છે. જેને પણ વર્લ્ડ વાઇઝ લેવું હોય એ ઈમેલ કરજો. ઈમેલ એડ્રેસ આપેલો છે ને એમાં. જે આવી રીતે થઈ જશે રગડા તૈયાર. આ ચટણી છે તો આને ભેગી આમાં નાખી દઈએ, બરાબર? એટલે મિક્સ થઈ જાય બધું એક જ સાથે. જુઓ તો ભાઈ, કેટલું બધું સસ્તું ને સારું. ફ્રેશ તો જડે તો ખવાય ભાઈ. હવે ફ્રેશ પણ જડે કે નહીં એ ક્યાં ખબર, આપણે ક્યાંય જઈએ તો ત્યાં પણ કેવી રીતે <laughs> બનાવી તો આપણે ખબર નથી. વાહ ભાઈ વાહ, રગડા સમોસા મસ્તી નથી હો, મારું ફેવરિટ છે આ. એટલે આપણે તો હજી કેટલા બધા મગાવવાના છે આ. આવી રીતે ઘરે તમે પાંચ જ મિનિટમાં બરોબર બનાવીને ખાઈ શકો. હાલો રગડા સમોસા ખાવા. તાજું બનાવીને ખાવ તો વાંધો નહીં, પણ જેને પણ પ્રોબ્લેમ હોય ને બનાવવાની તાત્કાલિક એમ કે જરૂર હોય ને એની માટે બેસ્ટ છે, બરોબર? બાજરાનો રોટલો અને ઓરો અને સમોસા સાથે જે ઓલા ઉપર છે થોડું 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 બધું ખાઈએ એટલે મજા આવે એમ. તો હાલો જમવા, જમી લઈએ.